હલો, નમસ્કાર સર્વે વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપ સૌનો મિત્ર જગદીશ સર. જવાહર નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષા વર્ષ 2024 એટલે ધોરણ છઠ્ઠાનું પરિણામ જાહેર થઈ ચૂક્યું છે. ઘણા બધા વિદ્યાર્થીઓ પરીક્ષામાં સફળ થયા છે, એટલે એમનું નામ પ્રથમ રાઉન્ડમાં લિસ્ટમાં આવી ગયેલ છે. તો એવા તમામે તમામ વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ શુભેચ્છાઓ. અને હા, જે વિદ્યાર્થીઓનું નામ લિસ્ટમાં નથી આવેલ તે વિદ્યાર્થીઓને નિરાશ થવાની બિલકુલ જરૂર નથી. આજના વિડીયોમાં હું નેક્સ્ટ વેઇટિંગ રાઉન્ડ ક્યારે આવશે એ બાબતે વિગતવાર હું આજના વિડીયોમાં ચર્ચા કરીશ, જેથી કરીને તમારે આ વિડીયોને છેલ્લે સુધી જોવાનો છે. ચાલો મિત્રો, તો શરૂઆત કરીએ આજના વિડીયોની અને આપણે જાણીએ કે વેઇટિંગ લિસ્ટ ક્યારે પડશે અને એના શું શું ચાન્સીસ બનશે, કયા કયા વિદ્યાર્થીઓને ચાન્સ મળશે નેક્સ્ટ રાઉન્ડમાં, એ બધી બાબતોનું આજના વિડીયોમાં આપણે ચર્ચા કરીશું. સૌથી પહેલાં તો મિત્રો, જે વિદ્યાર્થીઓ પાસ કરવામાં સફળ થયા છે, સોરી, પરીક્ષા પાસ કરેલ છે, એ વિદ્યાર્થીઓ માટે ખાસ હું જણાવી દઉં કે જે વિદ્યાર્થીઓ પાસ થઈ ગયા છે તો હવેની પ્રોસિજર એટલે હવેની શું છે? સફળ થયેલ વિદ્યાર્થીઓ એટલે સફળ થયેલ મતલબ પાસ થયેલ વિદ્યાર્થીઓ હવે શું કરવું, વિદ્યાર્થીઓ અને તેમના વાલીઓને હવે શું કરવાનું, હવે શું કરવું, બરાબર? આના વિશે આપણે આજે ચર્ચા કરીશું. તો સૌથી પહેલા તો મિત્રો, જે વિદ્યાર્થીઓ પાસ થઈ ગયા છે એના માટે હું જણાવી દઉં કે જે તે જિલ્લામાં, ઉદાહરણ તરીકે કચ્છ જિલ્લો છે, તો કચ્છ જિલ્લામાંથી જે વિદ્યાર્થીઓ પાસ થયા છે તો કચ્છ જિલ્લાની નવોદયમાંથી તેમને ફોન આવશે, વોટ્સઅપ દ્વારા મેસેજ આવશે અને પર્ટિક્યુલર એક ગ્રુપ બનાવવામાં આવશે જેની અંદર સંપૂર્ણ પ્રમાણપત્રો વિશે તમને જણાવવામાં આવશે, બરાબર? પ્રમાણપત્રો વિશે સંપૂર્ણ માહિતી આપવામાં આવશે. હવે કયા કયા પ્રમાણપત્રો જોઈશે એ માહિતી મેં આગળના વિડીયોમાં મેં જણાવેલી છે મિત્રો. જે પરીક્ષા પાસ કર્યા બાદ આપણે નવોદય વિદ્યાલયમાં કયા કયા પ્રમાણપત્રો આપવા જોઈએ, વેરિફિકેશન, ડોક્યુમેન્ટ વેરિફિકેશન અહીંયા કહીએ ને કે હવે આપણે હવે નેક્સ્ટ પ્રોસિજર શું હશે? Document verification. Document વેરિફિકેશનનો મતલબ શું થાય કે પ્રમાણપત્રો ચકાસણી. ડોક્યુમેન્ટ વેરિફિકેશનનો મતલબ શું થાય છે મિત્રો? પ્રમાણપત્રો ચકાસણી. પ્રમાણપત્રોની ચકાસણી એટલે શું?
તમે પરીક્ષા પાસ કરી એટલે ફાઇનલી તમારું એડમિશન થઈ ગયું હોય એ ન ગણાય. એના પછી મેં તમને કીધું કે જે તે જિલ્લાની નવોદયમાંથી તમને મેસેજ આવશે. તમે નવોદય કચ્છ, સોરી, કચ્છ જિલ્લામાંથી પરીક્ષા પાસ કરી છે તો કચ્છ જિલ્લાની નવોદય એટલે ડુમરામાંથી તમને ફોન આવશે કે તમારો વિદ્યાર્થી, તમારો બાળક આ પરીક્ષામાં પાસ થયો છે, આ ડોક્યુમેન્ટ્સ, આ પ્રમાણપત્રો સાથે સંપૂર્ણ રીતે તમારે ત્યાં લઈને ત્યાં રૂબરૂ જવાનું હશે. હવે કયા પ્રમાણપત્રો હશે એ પણ એની અંદર મેસેજ અને એ તમને નવોદય વિદ્યાલય તરફથી જાણ કરવામાં આવશે. અને જો તમને જાણવું હોય કે કયા કયા પ્રમાણપત્રો હોય તો મારો આગળનો વીડિયો જો તમે ન જોયો હોય તો એ જોઈ લેજો, અથવા હું ડિસ્ક્રિપ્શનમાં એ વિડીયોની લિંક આપી દઈશ, અથવા તમે આઈ બટન દબાવી અને એ વીડિયો મારો તમે જોઈ શકો છો કે કયા કયા પ્રમાણપત્રો જોઈએ પાસ કર્યા બાદ. તો મિત્રો, પાસ થયેલ વિદ્યાર્થીઓને હવે શું કરવાનું? તો એના માટે સૌથી પહેલાં તો ડોક્યુમેન્ટ બધા ભેગા કરી લેવાના. જે જે ડોક્યુમેન્ટ જે તમને નવોદય વિદ્યાલય તરફથી કહેવામાં આવશે એ બધા ડોક્યુમેન્ટ, કયા ડોક્યુમેન્ટ? ઉદાહરણ તરીકે આધાર કાર્ડ છે, જન્મનું પ્રમાણપત્ર છે, વાલીના આવકનો દાખલો છે, રહેઠાણનો પુરાવો છે, જેવા અન્ય પ્રમાણપત્રો તમારે સાથે રાખવાના રહેશે. સિવિલ સર્જનનું સર્ટિફિકેટ પણ બાળકનું જોઈશે. તો આ બધા પ્રમાણપત્રો તમારે સાથે રાખી અને પ્રમાણપત્રો ચકાસણી થશે, એના પછી જ તમારું એડમિશન કન્ફર્મ થશે. બરાબર છે? તો આ છે નેક્સ્ટ પ્રોસિજર પાસ કર્યા બાદની. સમજાઈ ગયું મિત્રો? આશા રાખો કે તમને આ બધું સમજાઈ ગયું હશે. જે જિલ્લામાંથી તમે પરીક્ષા પાસ કરી હશે એ જિલ્લામાંથી, એ જિલ્લાની નવોદયમાંથી તમને મેસેજ ફોન દ્વારા જાણ કરવામાં આવશે. સમજાઈ ગયું મિત્રો? હવે રહી વેઇટિંગ લિસ્ટ અને શું હશે નેક્સ્ટ પ્રોસિજર વેઇટિંગ લિસ્ટ માટે, અને મિત્રો કેવી રીતે બને છે વેઇટિંગ લિસ્ટ, શેના આધારે કરવામાં આવે છે, તો એના વિશે પણ હું તમને મેં અગાઉના વિડીયોમાં જણાવેલું છે, પણ ફરીથી હું તમને જણાવી દઉં કે તમે સૌ જાણો છો, મેં તમને અગાઉ પણ જણાવ્યું છે કે વેઇટિંગ લિસ્ટ ક્યારે બને? સૌથી પહેલાં તો એક જિલ્લામાંથી 80 વિદ્યાર્થીઓ પાસ થાય છે, બરાબર? 80 વિદ્યાર્થીઓનું લિસ્ટ બને છે, બરાબર? હવે આ 80 વિદ્યાર્થીઓમાંથી ઘણીવાર કેવું બને છે, જ્યારે પણ વેરિફિકેશન આવે છે, ડોક્યુમેન્ટ એટલે પ્રમાણપત્રો ચકાસણી થાય છે, ત્યારે ઘણા બધા વિદ્યાર્થીઓના પ્રમાણપત્ર ચકાસણીમાં કાંઈક ભૂલ હોય છે, ખોટા પ્રમાણપત્રો પણ હોય છે, તો એમનું એડમિશન, એનું જે પ્રવેશ છે એ રદ થઈ જાય છે. શું થઈ જાય છે? રદ, એટલે કેન્સલ થઈ જાય છે, બરાબર? એમનું એડમિશન નથી મળતું, કારણ કે ઘણીવાર ખોટા પ્રમાણપત્રો હોય છે, પ્રોપર પ્રમાણપત્રો નથી રજૂ કરી શકતા, જેના કારણે રદ થઈ જાય છે. બીજું, ઘણા વિદ્યાર્થીઓ એવા હોય છે જે એડમિશન નથી લેતા, પરીક્ષા પાસ થઈ પણ એડમિશન નથી લેતા, જતા નથી, બરાબર? તો એવા વિદ્યાર્થીઓ પણ હોય છે, તો એ પણ હોય. ઘણા વિદ્યાર્થીઓ એડમિશન લીધા પછી પાછા આવી જાય છે, એડમિશન લીધા પછી પાછા આવી જવું, મજા ના આવે હોસ્ટેલમાં, તો આ પણ કારણ હોય છે. તો હવે આ 80 વિદ્યાર્થીઓમાંથી આ જે વિદ્યાર્થી હોય છે ને, જે બાકી રહી જાય છે, એ વિદ્યાર્થીઓ માની લો કે 80માંથી 15 વિદ્યાર્થીઓ આ કેટેગરીમાં આવી ગયા, જેમનું રદ થઈ ગયું, એડમિશન ન લેવું, એડમિશન લીધા પછી પાછા આવી ગયું. તો હવે આ 15 વિદ્યાર્થીઓના આધાર પર નવોદય જે છે ને, નવોદય વિદ્યાલય, એ નવોદય વિદ્યાલય સમિતિને જાણ કરશે અને નવોદય વિદ્યાલય સમિતિ આ 15 વિદ્યાર્થીઓનું વેઇટિંગ લિસ્ટ બહાર પાડશે. હવે કેવી રીતે હશે એ પણ આપણે તમે સૌ જાણો છો કે 75% ગ્રામીણ વિસ્તાર અને 25% શહેરી વિસ્તાર, બરાબર? શહેરી વિસ્તારના આધારે મેરિટ બને છે. આ જે પાછળ, આના પાછળ જે 80 વિદ્યાર્થીઓના જે પાછળની લાઈનમાં હશે ને, એમાં પણ 75% ગ્રામીણ, 25% શહેરી અને 33% એટલે 1/3 ગર્લ્સ, બરાબર? તો એના આધારે આ વેઇટિંગ લિસ્ટ બનશે. એટલે વેઇટિંગ લિસ્ટ સંભાવના 3 મહિના હોય છે, 2 થી 3 મહિના. પણ આ વર્ષે કદાચ ચૂંટણી હોવાના કારણે શક્યતા વધી જાય કે ટાઈમ વધુ લે. અંદાજિત સમયગાળો સમજી લો ને, અત્યારે એપ્રિલ મહિનો ચાલે છે, તો એપ્રિલ, મે, જૂન, જુલાઈમાં સંભવત થાય, પણ કહી ન શકાય. જુલાઈનું ઓગસ્ટ પણ થઈ જાય અને સપ્ટેમ્બર પણ થઈ જાય, ચૂંટણી હોવાના કારણે શક્યતાઓ, અને વહેલું પણ આવી જાય. આની કોઈ ફિક્સ ડેટ નથી. મેં અંદાજિત સમયગાળો કીધો છે, જે દર વર્ષે વેઇટિંગ લિસ્ટ બહાર પાડે છે. 2થી 3 મહિનાનો, 3 મહિનાનો સમયગાળો હોય છે, પણ ઘણીવાર અમુક કારણોસર ને તમે સૌ જાણો છો, વર્ષ 2024માં લોકસભાની ચૂંટણી બસ એપ્રિલ મેમાં છે, તો એની કામગીરીના કારણે કદાચ શક્યતાઓ બને કે પાછળ મોડું જાહેર થાય વેઇટિંગ લિસ્ટ, અથવા વહેલું પણ થઈ જાય, કાંઈ નક્કી નથી, બરાબર? તો તમારે આશા રાખવાની કે જે વિદ્યાર્થી મિત્રોનું કદાચ ફર્સ્ટ રાઉન્ડમાં, પહેલા રાઉન્ડમાં નથી થયું, એ વિદ્યાર્થીઓનું બીજા રાઉન્ડમાં સંભાવના સંભવિત થઈ શકે. તો મિત્રો, આશા રાખું કે તમને જે મેં આ માહિતી આપી એ તમને વ્યવસ્થિત રીતે સમજાઈ ગઈ હશે. હવે આગળ નેક્સ્ટ વાત કરીશ મિત્રો, આપણા જે ઓનલાઈન કોચિંગ છે, નવોદય ઓનલાઈન કોચિંગ જે હું ચલાવું છું, નવોદય ઓનલાઈન કોચિંગ, આપ સૌ જાણો છો કે નવોદય ઓનલાઈન કોચિંગમાં મારા દ્વારા સંપૂર્ણ ફ્રી નવોદય ઓનલાઈન કોચિંગ, બરાબર? ઓનલાઈન કોચિંગમાં હું સંપૂર્ણ ફ્રી તૈયારી છેલ્લા 4 વર્ષથી કરાવું છું, જેમાં વીડિયો, પછી ક્વિઝ, પછી પેપર અને માર્ગદર્શન, રેગ્યુલર માર્ગદર્શન, સંપૂર્ણ ફ્રીમાં તૈયારી. આ વર્ષે ઘણા બધા વિદ્યાર્થીઓ નવોદય ઓનલાઈન કોચિંગ, એટલે મારો જે કોચિંગ છે ઓનલાઈન, એનો લાભ લઈ, એના માર્ગદર્શન લઈ અને ઘણા બધા વિદ્યાર્થીઓ પરીક્ષા પાસ કરવામાં સફળ થયા છે. બરાબર મિત્રો? તો જો નેક્સ્ટ વર્ષ તમારી આજુબાજુ જે પણ વિદ્યાર્થીઓ તૈયારી કરવા માંગતા હોય, નવોદય પ્રવેશ પરીક્ષા આપવા માંગતા હોય, તો તેમને જરૂર જરૂરથી જરૂર જાણ કરજો. આશા રાખું કે મિત્રો, તમને આ જે આજના વિડીયોની અંદર માહિતી આપી છે એ તમને સમજાઈ ગઈ હશે. અને જે વિદ્યાર્થી મિત્રોનું નામ ફર્સ્ટ રાઉન્ડમાં નથી આવ્યું એ વિદ્યાર્થી મિત્રોને શુભેચ્છા કે નેક્સ્ટ રાઉન્ડમાં એમનું નામ આવી જાય. મિત્રો, વિડીયોને વધુમાં વધુ લોકોને શેર કરજો, જેથી કરીને આ માહિતી બધાને ખબર પડી જાય. મળીશું નેક્સ્ટ વિડીયોની અંદર. Thank you, ધન્યવાદ.